બોલ જય શ્રી કૃષ્ણ બોલ. બીજું પછી શું બોલવાનું હોય? ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જોરથી બોલ, મમ્મા બોલે એમ. ખાલી એમ ધીમે ધીમે જય શ્રી કૃષ્ણ બોલવાનું હોય. બિલાડી બોલતી હોય એવો અવાજ નીકળે છે. સાનો કર્યો જો, કેમ મેં સાનો કર્યો છે? ચોટલી લીધી છે. બધાને પૂછતો કેમ છો? નો જાય પપ્પા. પપ્પા મમ્મી એવું કીધું તો આપણે ફોટો પાડ લઈને ત્યાં પપ્પા નો જાય. સંપલ એને બહાર જવાનું ઉતાવળ છે વધારે. સંપલ પહેર બેટા, હાલ, નકર પપ્પા નહીં લઈ જાય હો. શૂઝ પહેરી હાલ, તારા શૂઝ હાલ. જો ભૂતી બાવો આવશે ન્યા. હેલો મિત્રો, જો આજ ત્રેવીસ તારીખ છે તો મંદિરે અમારે થાળનો વારો હોય તો જો દાણાનું શાક કર્યું છે, તુવેરનું, મરચાં અને આમાં બનાવી છે બ્રેઝની સેવ અને આમાં રોટલી અને છાશ. ચાલો તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. હેલો મિત્રો, જો અમે પહોંચી ગયા છીએ મંદિરે થાળ લઈ અને જોવો અમારે વ્યારા બેન. હાલો આવું જ છું બટા હું. જો થાળ ધરવાનું હોય ને આપણે જે જે વાલાને ફૂલ જો બધા ઓલા થઈ ગયા છે. આ કંઈક નવું આવ્યું લાગે છે.
ઈ ગ્રંથ ઓલો આપ્યો નહીં, ઈ ગ્રંથ આપ્યો, ઈ ભેટ નો આપી.
ઠેક આ ગ્રંથ આપ્યો, ગ્રંથ આપ્યો તો જો અમારે ત્રણ દિવસની કથા હતી ને ત્યાં ભેટમાં નિર્મળ સ્વામીએ. જો અમારે વ્યારા બેન જો હાથે ખોલી હાલ અંદર વહી આવ્યો. બસ વહી અંદર આવી, ધીમે ધીમે ખોલાય બસ. હવે જે જે વાલા કરી લે પેલા, જે જે વાલા કરી લે પછી આરતી કરી ત્યાં ટંકોરી વગાડવાનું હોય બટા. જે જે વાલા કર કેમ કરવાના હોય? દંડવત કર નીચે, નીચે દંડવત કર. દંડવત કેમ કરવાનું હોય? કેમ તો બે હાથ જોડીને જે જે વાલા કર. ત્યાં મૂકું, આ આ મૂકું. જે જે વાલાને શું કરવાનું? જમવાનું હોય ને.
મારે ઓલો ભગવાનની ઓલી રહી ને લાકડી.
હમ
પૂછ સરખું, મારે ઘરે આવું છે પૂછ. હાલો કે.
એનું આલી હકે એમ તો જમવા આપીશ જે જે વાલાને કે અમારા ઘરે આવો હું જમવા આપીશ કે. બોલ તો કેમ નું આવે? હે
તમને મારી મોજડી આપશો? તમારી મોજડી આપશો કે
પૂછતો મોજડી પહેરવીશ તારે પૂછતો.
પૂછ તો જે જે વાલા કે તમને તમારી મોજડી આપશો મને કે તો.
મોજડી જ બહુ ગમે.
હમ
હાલો જાવું, ચાલો ઘરે હાલો. વ્યારું હાલો, આપણે મિલકત લઈ લ્યો હાલો.
મેં તિલક કર્યું છે જો.
હેલો મિત્રો, જો બપોર પછી ફ્રી થઈને અને હું અને વ્યારાબેન આવી ગયા છે બહાર બેસવા. કા વ્યારું? મારી વ્યારાબેન જો ચકીથી રમે. શું છે બટાઈ? ચકી ચાવી ભરતા એને આવડી ગઈ છે વ્યારાબેનને. મુકાય નીચે, મુકાય ચાવી ભરીને મૂકી દે નીચે. હવે તો બેઠે અહીંયા. અને હું લાવી તો ફ્રેશ ફ્રેશ વાડીની ધાણા ભાજી અને મેથી જો કટિંગ કરવાની છે અમારે. કાવ્યારું આ મૂકી દેવાય બટા, જઈ મૂકી દેવાય. વ્યારાબેનને જો અહીંયા છે ને એને કંઈક કર્યું હતું, જો કેવું થઈ ગયું છે, ફોડલી થઈ ગઈ છે. કાવ્યા ખંજવાળા જ કરે છે.
ક્યાં ગયા, ક્યાં છે?
ઈ આવે બા, હાલો.
ભલે ને બે.
આવે છે, આવતા સ્તા. મને કે તું જા, હું આવું આગળી. યાર હાલો, આપણે ધાણા મેથી કાપવાની છે. આપણે તું કપાવીશ મમ્માને ધાણા મેથી સુધારવાની છે.
આ શું છે આમાં? ધાણા મેથી
આજે અમારે થાળ ધરવા જવાનું હોય ને સાંજે, એટલે વહેલી રસોઈ બનાવવાની છે. કા બટા?
તે પોણા પાંચ તો થયા, કઈ બનાવ્યું?
તે પોણા પાંચ થયા, ભલે ને સાડા છ હોય આરતીનો ટાઈમ.
તે આટલી ટાણી હોય એમ.
હમ જો કેમ પાડી નાખ્યું મને.
આપણે શું ધરવા જાહો?
આપણે રસોઈ બનાવી હોય
આ બનાવશે એને ધરવા જાહો, પછી ખાઈ કોણ?
પાછું લઈ આવવાનું હોય, કોઈ ખાઈ નહીં.
ઠીક, અને આપણે ખાઈ લેવાનું ને અહીંયા.
આરતી બોલીને પછી લઈ આવવાનું હોય. હા, આપણે આપણી રસોઈ બનાવીને એમાં નાખી દેવાનું બધું. હેલો મિત્રો, જો આપણો થાળ તૈયાર થઈ ગયો છે. આમાં છે તુરિયાનું શાક, ખીચડી, રોટલી, ગોળ, અડદનો પાપડ. તારો ફોટો લે તું, તું શું ખાશો બતાવ. મલાઈ ખાઈશ અમારે વ્યારા કેમ ત્રોફાની. બધાને જમવા બોલાય. આમાં દેખાય બટા તું. ચાલો આપણે ઢાંકી દઈએ ને જવું છે ને. હજી છાશ ને દૂધના મિલકત તો ભર્યા છે. ચા છાશનો છે અને દૂધનું મિલકત ભર્યું છે.